બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર. એનડીએ બસો ત્રાણુંને પાર. નરેન્દ્ર મોદી ત્રીજી વખત બની શકે છે પ્રધાનમંત્રી. બસો ચાલીસ બેઠક સાથે ભાજપ સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી. કોંગ્રેસને મળી નવ્વાણું બેઠક, સપાને સાડત્રીસ, ટીએમસીને ઓગણત્રીસ અને ડીએમકેને મળી બાવીસ બેઠક. મહત્તમ સરસાઈવાળી દેશની બેઠકોમાં તેરથી વધુ ગુજરાતની. નવસારી, ગાંધીનગર, રાજકોટ, વડોદરા, પંચમહાલ, અમદાવાદ પૂર્વ, ભાવનગર, છોટાઉદેપુર, પોરબંદર, ખેડા, દાહોદનો સમાવેશ. નવસારી લોકસભા બેઠક પરથી સી આર પાટીલે તોડ્યો પોતાનો જ રેકોર્ડ. કેન્દ્રમાં નવી સરકાર બનાવવાની ગતિવિધિઓ તેજ. આજે વિદાય લઈ રહેલી મોદી સરકારની અંતિમ કેબિનેટની બેઠક. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં યોજાશે બેઠક. આજે એનડીએના સહયોગી દળોની યોજાઈ શકે છે બેઠક. નવી સરકારની રચનાને લઈ બેઠકમાં થઈ શકે છે ચર્ચા. સાંજે ચાર વાગે બેઠક યોજાય તેવી સંભાવના. આજે દિલ્હી પહોંચશે બિહારના મુખ્યમંત્રી અને જેડીયુ પ્રમુખ નીતિશ કુમાર. બપોર બાદ એનડીએની બેઠકમાં રહેશે હાજર. પ્રધાનમંત્રી મોદીએ ફોન કરીને એનડીએની બેઠકમાં સામેલ થવા માટે આપ્યું આમંત્રણ. ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુ પણ આજે પહોંચશે દિલ્હી. બપોરે ત્રણ વાગે દિલ્હી પહોંચશે ચંદ્રબાબુ નાયડુ. એનડીએની બેઠકમાં રહી શકે છે હાજર. હામ પ્રમુખ જીતન રામ માંઝી પણ ગયાથી પહોંચશે દિલ્હી. દિલ્હીમાં આજે વિવિધ રાજકીય પક્ષોની બેઠકોનો સિલસિલો. ઇન્ડિયા ગઠબંધનની આજે યોજાઈ શકે છે બેઠક. લોકસભા ચૂંટણીના પરિણામ બાદ આજે સાંજે છ વાગે યોજાઈ શકે છે બેઠક. આગળની રણનીતિને લઈને બેઠકમાં ચર્ચા. સરકાર બનાવવાની કોશિશમાં રાહુલ ગાંધી. સહયોગી દળ સાથે બેઠક યોજી અને સરકાર બનાવવાને લઈને ચર્ચા કરશે તેવી રાહુલ ગાંધી કરી વાત. નક્કી કરાશે આગામી રણનીતિ. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ બની શકે છે કિંગ મેકર. સરકાર બનાવવાને લઈને બંને પર સૌની નજર. સૂત્રોના મતે ઇન્ડિયા ગઠબંધન તરફથી કરાઈ છે ઓફર. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ પર મહત્વની જવાબદારી. ચંદ્રબાબુ નાયડુ સાથે કરશે મુલાકાત. સૂત્રોના મતે અખિલેશ પર નીતિશ કુમારને મનાવવાની જવાબદારી. ઇન્ડિયા ગઠબંધનના સહયોગી દળના નેતાઓ આજે પહોંચશે દિલ્હી. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ, ટીએમસી મહાસચિવ અભિષેક બેનર્જી, ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર પણ ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં રહેશે હાજર. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં રહેશે હાજર. સાંસદ સંજયસિંહ અને રાઘવ ચડ્ડા રહેશે હાજર. વારાણસીથી સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દોઢ લાખથી વધુની મતથી જીત. જોકે કોંગ્રેસના અજય રાયે સારી ટક્કર આપતા ઘટ્યું લીડનું અંતર.
ચૂંટણી પરિણામોમાં એનડીએ પર વિશ્વાસ જતાવવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશની જનતાનો માન્યો આભાર. સંવિધાન પર નિષ્ઠાની જીત અને રાષ્ટ્રહિતને આગળ રાખી વિકસિત ભારતના સંકલ્પનો આપ્યો મંત્ર.
आपका ये स्नेह, आपका ये प्यार, इस आशीर्वाद के लिए मैं सभी देशवासियों का ऋणी हूं।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં દિલ્હી ભાજપ કાર્યાલય પર કરાઈ જીતની ઉજવણી. નડ્ડાએ કહ્યું, ત્રીજી વખત નરેન્દ્ર મોદી બનશે પ્રધાનમંત્રી. પીએમ મોદીએ દેશવાસીઓનો માન્યો આભાર. યુપીની રાયબરેલી અને કેરળની વાયનાડ બેઠકથી રાહુલ ગાંધીની શાનદાર જીત. રાયબરેલીમાં દિનેશ પ્રતાપસિંહને ત્રણ લાખ નેવું હજાર તો વાયનાડથી એની રાજાને ત્રણ લાખ ચોસઠ હજાર ચારસો બાવીસ મતથી આપી માત. લોકસભાની ચૂંટણીમાં મળેલી જીત પર રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ. ખૂબ જ પ્રેમ આપવા બદલ વાયનાડ અને રાયબરેલીની જનતાનો માન્યો આભાર. લખ્યું, મારા હાથમાં હોત તો હું બંને બેઠક પર સાંસદ યથાવત રહેતો. ઇન્ડિયા ગઠબંધનના સારા પ્રદર્શન પર રાહુલ ગાંધીના મોદી સરકાર પર શાબ્દિક પ્રહાર. ભાજપ, ઈડી, સીબીઆઈ વિરુદ્ધની આ ચૂંટણી હોવાનું રાહુલ ગાંધીનું નિવેદન. યુપીની જનતાએ કરી દીધો કમાલ. ગરીબોએ સંવિધાન બચાવવાનું કામ કર્યું. મજબૂતી સાથે એકજૂટ થઈને લડ્યા હોવાની રાહુલ ગાંધીની પ્રતિક્રિયા.
सबसे गरीब लोगों ने किया है, मजदूरों ने किया है, किसानों ने किया है, दलितों ने किया है, आदिवासियों ने किया है, पिछड़ों ने किया है। इन लोगों ने इस कॉन्स्टिट्यूशन को बचाया है।
ચૂંટણી પરિણામો પર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મોદી સરકાર પર સાધ્યું નિશાન. મોદીને એકલા હાથે બહુમત ન મળ્યો હોવાની મમતા બેનર્જીએ વ્યક્ત કરી ખુશી. પીએમ મોદીએ તાત્કાલિક રાજીનામું આપવાની કરી માંગ. લોકસભાની ચૂંટણીમાં સારા પ્રદર્શન પર મમતા બેનર્જીએ અખિલેશ યાદવને પાઠવ્યા અભિનંદન. ઘણી બેઠકો પર જીત બાદ પણ સર્ટિફિકેટ ન અપાતા હોવાની અખિલેશ યાદવની ફરિયાદ હોવાનો મમતા બેનર્જીએ લગાવ્યો આરોપ. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ મમતા બેનર્જીના ભાજપ પર શાબ્દિક પ્રહાર. કહ્યું, જે સંદેશખાલીને લઈને દુષ્પ્રચાર કર્યો ત્યાં પણ અમે જીત્યા. ભાજપે ચૂંટણીમાં ઉઠાવ્યો હતો સંદેશખાલીનો મુદ્દો. ઉત્તર પ્રદેશના કનૌજ બેઠકથી અખિલેશ યાદવની જીત. ભાજપના સુબ્રત પાઠકને એક લાખ સિત્તેર હજાર નવસો બાવીસ મતેથી આપી માત. ઉત્તર પ્રદેશની મેનપુરી બેઠકથી અખિલેશ યાદવની પત્ની ડિમ્પલ યાદવની જીત. ભાજપના ઉમેદવાર જયવીરસિંહને બે લાખ એકવીસ હજાર છસો ઓગણચાલીસ મતેથી આપી માત. તેલંગાણાની હૈદરાબાદ બેઠક પર ભાજપના ઉમેદવાર માધવી લતાની કારમી હાર. એઆઈએમઆઈએમ ચીફ અસદુદ્દીન ઓવૈસીએ ત્રણ લાખ આડત્રીસ હજાર સત્યાસી વોટથી હરાવ્યા. ઓવૈસીના સમર્થકોમાં ઉત્સાહનો માહોલ. ઓવૈસીને મળ્યા કુલ છ લાખ એકસઠ હજાર મત. જમ્મુ કાશ્મીરની અનંતનાગ રાજૌરી બેઠક પરથી મહેબૂબા મુફ્તીની હાર. નેશનલ કોન્ફરન્સના મિયા અલ્તાફ અહેમદની શાનદાર જીત.
Jammu કાશ્મીરની બારામુલા લોકસભા બેઠક પર ઓમર અબ્દુલ્લાની હાર. અપક્ષ ઉમેદવાર એન્જિનિયર રાશિદનો વિજય. ઓમર અબ્દુલ્લાએ એન્જિનિયર રાશિદને આપ્યા અભિનંદન. લોકતંત્રમાં જનતાનો નિર્ણય સર્વોપરી હોય છે તેવી પણ કરી વાત. ઇન્દોર લોકસભા બેઠક પર ભાજપના શંકર લાલવાણીનો વિક્રમજનક અગિયાર લાખ પંચોતેર હજાર મતોથી વિજય. નોટાએ પણ રચ્યો ઇતિહાસ. દેશમાં પહેલીવાર નોટાને મળ્યા બે લાખ અઢાર હજાર છસો ચુમ્મોતેર મત. કસાબનો કેસ લડનાર વકીલ અને ભાજપ ઉમેદવાર ઉજ્જવલ નિકમની મુંબઈ ઉત્તર મધ્ય બેઠકથી હાર. કોંગ્રેસના વર્ષા ગાયકવાડનો વિજય. મોદી સરકારની કેબિનેટ માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે વિદાય રાત્રિ ભોજનનું કર્યું આયોજન. રાષ્ટ્રપતિ ભવનમાં રાત્રે આઠ વાગ્યે યોજાશે ડિનર. લોકસભાના કાર્યકાળની સમાપ્તિ પર રાષ્ટ્રપતિ તરફથી કરાય છે વિદાય ડિનરનું આયોજન. સોળ જૂને સમાપ્ત થશે સત્તરમી લોકસભાનો કાર્યકાળ. આ પહેલા કેન્દ્રમાં નવી સરકારની કરાશે રચના. નવી સરકારની રચનાને લઈને રાજકીય પક્ષોની ગતિવિધિઓ તેજ. આજથી નવ જૂન સુધી સામાન્ય લોકો રાષ્ટ્રપતિ ભવનની નહીં લઈ શકે મુલાકાત. રાષ્ટ્રપતિ ભવન તરફથી સત્તાવાર રીતે કરાઈ જાહેરાત. નવી સરકારના શપથ ગ્રહણ સમારોહના આગામી કાર્યક્રમની તૈયારીને લઈ રાષ્ટ્રપતિ ભવન સામાન્ય લોકો માટે બંધ. ગુજરાતમાં ભાજપનો અશ્વમેઘ કોંગ્રેસે રોક્યો. પચીસ બેઠકો પર ભાજપનો વિજય. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસની જીત. ભાજપનો એકસઠ પોઈન્ટ છ્યાસી ટકા વોટ શેર તો કોંગ્રેસનો એકત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા. ગુજરાતમાં ભાજપનું હેટ્રિક લગાવવાનું સપનું રોળાયું. બનાસની બેન એટલે કે ગેનીબેન ઠાકોરનો થયો વિજય. ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો થયો પરાજય. ગેનીબેન ઠાકોરને મળ્યા છ લાખ એકોતેર હજાર આઠસો ત્યાસી મત તો રેખાબેન ચૌધરીને મળ્યા છ લાખ એકતાળીસ હજાર ચારસો સિત્યોતેર મત. ગુજરાતમાં ભાજપે એક બેઠક ગુમાવતા પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનું છલકાયું દર્દ. એક બેઠક પર હારથી દુઃખ થયાની લાગણી સી આર પાટીલે કરી વ્યક્ત, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મનોમંથન કરી વિકાસના કાર્યો આગળ વધારવાની કરી વાત. નવસારી, ગાંધીનગર, વડોદરા, રાજકોટ અને પંચમહાલ બેઠક પર ભાજપનો ચાર લાખથી વધુની લીડથી થયો વિજય. તો વર્ષ બે હજાર ઓગણીસની સરખામણીમાં ભાજપની લીડમાં સાત હજારથી ત્રણ લાખ સાડત્રીસ હજાર સુધીનો ઘટાડો. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની ત્રણ ત્રણ બેઠક પર લીડમાં ઘટાડો. રાજ્યમાં બસો છાસઠમાંથી બસો પંદર ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ સોળ ઉમેદવારને ડિપોઝિટ નહીં મળે પરત. ડિપોઝિટ પરત મેળવવા કુલ મતદાનના છઠ્ઠા ભાગના પણ ન મળ્યા મત. ગુજરાતના ચાર લાખ ઓગણસાઠ હજારથી વધુ મતદારોની નોટા ઉપર પસંદગી. ગત વર્ષ કરતા દસ ટકાનો વધારો. નોટાનો સૌથી વધુ ઉપયોગ કરવામાં દાહોદ, છોટાઉદેપુર, બારડોલી જેવી આદિવાસી બેઠક મોખરે. ગાંધીનગરથી સાંસદ અને ગૃહમંત્રી અમિત શાહની રેકોર્ડ બ્રેક લીડથી જીત. સવા સાત લાખની લીડથી શાનદાર વિજય અને દસ લાખ દસ હજાર નવસો બોતેર મત મળ્યા. સતત બીજી વાર જીતને લઈ અમિત શાહે તમામ કાર્યકરોનો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને માન્યો આભાર.
Navsari Lok Sabha બેઠક પરથી સી આર પાટીલની રેકોર્ડ બ્રેક લીડથી જીત. સાત લાખ તોતેર હજાર પાંચસો એકાવન મતોની લીડથી મેળવ્યો ભવ્ય વિજય. સી આર પાટીલને મળ્યા દસ લાખ એકત્રીસ હજાર ચોસઠ મત. લોકસભા ચૂંટણીમાં સતત ચોથી ટર્મમાં મેળવી જીત. પોરબંદર બેઠક પર સાડા ત્રણ લાખથી વધુની લીડથી વિજેતા બન્યા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા. શરૂઆતી વલણમાં આગળ રહ્યા બાદ અંતિમ રાઉન્ડ સુધી લલિત વસોયા રહ્યા પાછળ. સતત બીજી વાર કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાની કારમી હાર. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાનો રાજકોટથી ચાર લાખ ચોર્યાસી હજાર બસો સાહીઠ મતથી વિજય. રૂપાલાએ પરેશ ધાનાણી સામે બાવીસ વર્ષ પહેલાની હારનો લીધો બદલો. રૂપાલાને આઠ લાખથી વધુ અને પરેશ ધાનાણીને મળ્યા ત્રણ લાખ તોતેર હજાર મત. કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણની ખેડા બેઠકથી ભવ્ય જીત. ત્રણ લાખ સત્તાવન હજાર સાતસો અઠ્ઠાવન મતેથી કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીની હાર. ખેડાની જનતાએ આશીર્વાદ આપ્યા હોવાથી માન્યો આભાર. સતત સાતમી વખતે સાંસદ પદે ચૂંટાયા ભાજપના મહારથી મનસુખ વસાવા. ભરૂચથી ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાર. નજીવી સરસાઈ પંચ્યાસી હજાર છસો છન્નું મતથી મનસુખ વસાવાની જીત. પંચમહાલ બેઠકથી કોંગ્રેસ ઉમેદવાર અને ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણની હાર. ભાજપ ઉમેદવાર રાજપાલસિંહ જાદવની પ્રચંડ લીડથી જીત. સાત લાખ ચોરાણું હજાર મત મળ્યા અને લીડ પાંચ લાખને પાર. વિકાસના કામો આગળ વધારવાની વાત કરી પ્રધાનમંત્રી મોદીનો માન્યો આભાર. અમદાવાદ પૂર્વ બેઠક પર ભાજપની જીત. હસમુખ પટેલ ચાર લાખથી વધુની લીડથી વિજેતા. કોંગ્રેસના હિંમતસિંહ પટેલની ત્રણ લાખ ત્રણ હજાર એકસો અગિયાર મતોથી હાર. ભાજપ કાર્યાલય પર ભાજપના સમર્થકોએ હસમુખ પટેલને પાઠવી શુભેચ્છા. સતત ત્રીજી વખત અમદાવાદ પશ્ચિમ બેઠક પર લહેરાયો ભાજપનો ભગવો. દિનેશ મકવાણાની બે લાખ ચોર્યાસી હજાર પાંચસો તોતેર વોટથી જીત, તો કોંગ્રેસ ઉમેદવાર ભરત મકવાણાને મળ્યા ત્રણ લાખ પચીસ હજાર બસો સડસઠ મત. જનતા, પીએમ મોદી અને મુખ્યમંત્રીનો દિનેશ મકવાણાએ માન્યો આભાર. કચ્છ લોકસભા બેઠકથી સતત ત્રીજી વખત સાંસદ બન્યા વિનોદ ચાવડા. નીતેશ લાલનને મળ્યા ત્રણ લાખ નેવું હજાર સાતસો બાણું મત, તો વિનોદ ચાવડાની બે લાખ અડસઠ હજાર સાતસો બ્યાસી મતની લીડથી જીત. કલેક્ટરે આપ્યું જીતનું સર્ટિફિકેટ. રોમાંચક ચૂંટણી જંગ રહ્યા બાદ પાટણથી ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીનો વિજય. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરે કાર્યકરોને દિલાસો આપ્યો. હાર જીત તો થતી રહે. નજીવા માર્જિન એકત્રીસ હજાર આઠસો છોતેર મતોથી ચંદનજી ઠાકોરનો પરાજય. મહેસાણામાં ભાજપનો ગઢ રહ્યો યથાવત. ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલે કોંગ્રેસના રામજી ઠાકોરને આપી માત. હરિભાઈ પટેલ ત્રણ લાખ અઠ્યાવીસ હજાર લીડથી જીત્યા, તો રામજી ઠાકોરને મળ્યા ત્રણ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો સાહીઠ મત.
સાબરકાંઠાથી ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાની થઈ જીત. ખેડ બ્રહ્માથી કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીની એક લાખ પંચાવન હજાર છસો બ્યાસી મતથી હાર. સાબરકાંઠા બેઠક પર ચૌદ ઉમેદવાર પૈકી બાર ઉમેદવારને ડિપોઝિટ થઈ ડૂલ. સુરેન્દ્રનગરમાં ખીલ્યું ભાજપનું કમળ. ચંદુભાઈ શિહોરા બે લાખ પાસઠ હજાર સાતસો ચુમ્મોતેરની લીડથી વિજેતા. જિલ્લા ચૂંટણી અધિકારીએ સાંસદનું આપ્યું પ્રમાણપત્ર. કોંગ્રેસના ઋત્વિકભાઈ મકવાણાને મળ્યા ચાર લાખ સાત હજાર એકસો પંચોતેર મત. સતત ત્રીજી વખત સાંસદ પદે ચૂંટાયા પૂનમબેન માડમ. જામનગર બેઠકથી પૂનમબેનને મળ્યા છ લાખ વીસ હજાર ઓગણપચાસ મત, તો બે લાખ આડત્રીસ હજાર આઠ મતની લીડથી થયા વિજય. કોંગ્રેસ ઉમેદવાર જેપી મારવિયાએ સ્વીકારી હાર. જૂનાગઢથી ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમાની સતત ત્રીજી વખત જીત. પ્રજાના નિર્ણયને શિરોમાન્ય ગણાવી કોંગ્રેસ ઉમેદવાર હીરાભાઈ જોટવાએ હાર સ્વીકારી. એક લાખ ચોત્રીસ હજાર બસો સાહીઠ મતની લીડથી રાજેશ ચુડાસમાનો વિજય. અમરેલીથી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાનો થયો ભવ્ય વિજય, તો ત્રણ લાખ એકવીસ હજાર અડસઠના માર્જિનથી કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરની હાર. ભરત સુતરિયા વિજેતા થતા જેની ઠુમ્મરે પાઠવ્યા અભિનંદન. ભાવનગરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનો પરાજય. ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયાનો ચાર લાખ પંચાવન હજાર બસો નેવ્યાશીની પ્રચંડ લીડથી ભવ્ય વિજય. ઉમેશ મકવાણાને મળ્યા બે લાખ ત્રેપન હજાર છસો સિત્તેર મત. ભાવનગર બેઠક પર ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા ચાર લાખ પંચાવન હજાર બસો નેવ્યાશી મતની સરસાઈથી જીત્યા. લોકસભાની ચૂંટણીમાં નીમુબેને સમગ્ર ગુજરાતમાં મહિલા ઉમેદવારમાં સૌથી વધુ મતનો વિક્રમ પોતાના નામે કર્યો. બે હજાર ઓગણીસમાં ભારતીબેન શિયાળે ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ઓગણીસથી મેળવી હતી લીડ. આણંદથી સાંસદ મિતેશ પટેલ એકાણું હજારની સરસાઈથી જીત. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાની નેવ્યાશી હજાર નવસો ઓગણચાલીસ મતે હાર. મહેનત અને માહોલ હતો તેનાથી વિપરીત પરિણામ આવ્યું હોવાનો અમિત ચાવડાનો સ્વીકાર. કોંગ્રેસના ગઢમાં ફરી એકવાર ભાજપનો કબજો. દાહોદ બેઠક પર સાંસદ જશવંતસિંહ ભાભોરનો વિજય. કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડની કારમી હાર. જશવંતસિંહ ભાભોરની ત્રણ લાખ તેત્રીસ હજાર છસો સિત્યોતેર મતોથી જીત. વડોદરા લોકસભા બેઠકમાં નવો ચહેરો અને ભાજપ ઉમેદવાર હેમાંગ જોશીની ભવ્ય જીત. કોંગ્રેસના જશપાલસિંહ પઢિયારને મળ્યા બે લાખ નેવું હજાર નવસો છત્રીસ મત. વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટે ટિકિટ મળ્યા બાદ ચૂંટણી લડવાની દર્શાવી હતી અનિચ્છા. દક્ષિણ ગુજરાતમાં બારડોલી બેઠક પર લહેરાયો ભાજપનો ભગવો. ભાજપ ઉમેદવાર પ્રભુ વસાવાની બે લાખ ત્રીસ હજાર બસો ત્રેપન મતની લીડથી કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી સામે જીત. પ્રભુ વસાવાને મળ્યા સાત લાખ ત્રેસઠ હજાર નવસો પચાસ અને સિદ્ધાર્થ ચૌધરીને મળ્યા પાંચ લાખ તેત્રીસ હજાર મત. છોટાઉદેપુરમાં ભાજપ ઉમેદવાર જશુ રાઠવાનો પ્રચંડ લીડથી વિજય. કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવાની ત્રણ લાખ અઠ્ઠાણું હજાર મતથી હાર. ભાજપની જીત થતા જશુ રાઠવાને કાર્યકરોએ પાઠવી શુભેચ્છા.
વલસાડથી ભાજપ ઉમેદવાર ધવલ પટેલનો બે લાખની લીડથી વિજય. વાંસદાના ધારાસભ્ય અને કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલે હાર સ્વીકારી. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જોવા મળી નિરાશા. અનંત પટેલને મળ્યા પાંચ લાખ ત્રેપન હજાર પાંચસો બાવીસ મત. દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર કલાબેન ડેલકરનો સત્તાવન હજાર પાંચસો ચોર્યાસી મતથી વિજય. કલાબેન ડેલકરને એક લાખ એકવીસ હજાર ચુમ્મોતેરની સામે કોંગ્રેસ ઉમેદવાર અજીત મહાલાને મળ્યા ત્રેસઠ હજાર ચારસો નેવું મત. દીવ દમણ લોકસભા બેઠક પર અપસેટ. ત્રણ ટર્મના સાંસદને હરાવી અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વિજેતા. ઉમેશ પટેલે મળ્યા બેતાળીસ હજાર પાંચસો ત્રેવીસ મત, તો લાલુ પટેલે મળ્યા છત્રીસ હજાર બસો અઠ્ઠાણું મત. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના છ ધારાસભ્યો હાર્યા. અમિત ચાવડા, તુષાર ચૌધરી, ગુલાબસિંહ ચૌહાણ, અનંત પટેલ, ચૈતર વસાવા અને ઉમેશ મકવાણાનો પરાજય. એકમાત્ર ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના વિજેતા. વિધાનસભાની પેટા ચૂંટણીમાં પાંચે બેઠક પર ભાજપનું ખીલ્યું કમળ. વિજાપુર વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા સીજે ચાવડાનો છપ્પન હજાર બસો અઠ્યાવીસ મતોથી વિજય. છેલ્લી ચૌદ ચૂંટણીનો તૂટ્યો રેકોર્ડ. ભાજપને પ્રથમ વખત મળ્યા સડસઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા મત. પોરબંદર બેઠક પરથી પક્ષ પલટો કરનાર અર્જુન મોઢવાડિયાની થઈ જીત. અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસના રાજુ ઓડેદરાને એક લાખ સોળ હજાર આઠસો આઠ વોટથી હરાવ્યા. મોઢવાડિયાને મળ્યા એક લાખ તેત્રીસ હજાર એકસો ત્રેસઠ મત, તો કોંગ્રેસમાંથી ચૂંટણી મેદાનમાં ઉતરેલા રાજુ ઓડેદરાને મળ્યા માત્ર સોળ હજાર છન્નું મત. ખંભાત વિધાનસભા બેઠક પણ ભાજપના ફાળે. કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયેલા ચિરાગ પટેલ આડત્રીસ હજાર ત્રણસો અઠ્યાવીસ વોટથી જીત્યા. ઓગણીસો સાહીઠથી અત્યાર સુધી યોજાયેલી તમામ વિધાનસભાની ચૂંટણી કરતા ભાજપને ઐતિહાસિક સરસાઈ. ભાજપને અઠ્યાસી હજાર ચારસો સત્તાવન સામે કોંગ્રેસના મહેન્દ્રસિંહને મળ્યા પચાસ હજાર એકસો ઓગણત્રીસ મત. વડોદરાની વાઘોડિયા બેઠક પરથી ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ફરી ધારાસભ્ય તરીકે ચૂંટાયા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાને એક લાખ સત્યાવીસ હજાર ચારસો છેતાલીસ મત મળતા બ્યાસી હજાર એકસો આઠ મતથી વિજય. કોંગ્રેસ ઉમેદવાર કનુ ગોહિલને મળ્યા પિસ્તાળીસ હજાર ત્રણસો આડત્રીસ મત. માણાવદર વિધાનસભા બેઠક પરથી અરવિંદ લાડાણીનો વિજય. અરવિંદ લાડાણીને મળ્યા બ્યાસી હજાર સત્તર મત, તો કોંગ્રેસના હરિભાઈ કણસાગરાને મળ્યા એકાવન હજાર એક મત. લોકસભા ચૂંટણીના પરિણામે રોકાણકારોને રાતા પાણીએ રડાવ્યા. સેન્સેક્સ ચાર હજાર ત્રણસો નેવ્યાશી અંક એટલે કે પાંચ પોઈન્ટ ચુમ્મોતેર ટકાના ઘટાડા સાથે બોતેર હજાર ઓગણએંશી પર બંધ. નિફ્ટી પણ તેરસો ઓગણએંશી અંકના કડાકા સાથે એકવીસ હજાર આઠસો ચોર્યાસીના સ્તરે બંધ. સંપત્તિમાં એક દિવસમાં એકત્રીસ પોઈન્ટ સાત લાખ કરોડનું રેકોર્ડ બ્રેક ધોવાણ. મે મહિનામાં પડેલી કાળઝાળ ગરમીમાં સરકારી હોસ્પિટલમાં પાણીજન્ય રોગના ત્રણ હજારથી વધુ કેસ નોંધાયા. અમદાવાદમાં સોલા સિવિલમાં દસ દિવસમાં વાયરલ ઇન્ફેક્શનના સૌથી વધુ પંદરસો કેસ નોંધાયા, જ્યારે સિવિલમાં આઠસો પચાસથી વધુ તથા એલજી હોસ્પિટલમાં ત્રણસો ચાલીસથી વધુ કેસ નોંધાયા.
થલતેજના ચાર, વસ્ત્રાલના એક રૂટ પર મેટ્રો માટે આજથી ફીડર બસ કરાશે શરૂ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એએમટીએસની ફીડર બસને બતાવશે લીલી ઝંડી. થલતેજ મેટ્રો સ્ટેશનથી સાઉથ બોપલ સુધી મળશે કનેક્ટિવિટી. અમદાવાદમાં સાતમીથી બાર જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે શરૂ. શહેરમાં વરસાદની એન્ટ્રી જૂનના છેલ્લા વીકમાં થવાની શક્યતા હોવાથી હાલ ગરમી, બફારાનું પ્રમાણ યથાવત રહેવાની વકી. હીટવેવનું જોર ઘટ્યા બાદ ગરમીમાં થઈ રાહત. આગામી દસ દિવસ સુધી શહેરમાં ગરમી, બફારાનું પ્રમાણ યથાવત રહેવાની શક્યતા. ગુજરાતમાંથી યુજી નીટ આપનારા છ્યાસી હજાર ચારસો ચોવીસમાંથી સત્તાવન હજાર એકસો સત્તાણું વિદ્યાર્થી થયા ક્વોલિફાય. દેશભરમાં પ્રથમ રેન્કમાં ગુજરાતના ચાર વિદ્યાર્થીઓએ મેળવ્યું સ્થાન. છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતી માધ્યમમાં પરીક્ષા આપનારા વિદ્યાર્થી સત્તર ટકા વધ્યા. અંગ્રેજી, હિન્દી બાદ ગુજરાતી માધ્યમમાં સૌથી વધુ વિદ્યાર્થીઓએ આપી પરીક્ષા. નીટમાં ગુજરાતના ચાર વિદ્યાર્થીને ફર્સ્ટ રેન્ક, છ વિદ્યાર્થી ટોપ હંડ્રેડમાં. Qualifying cut off score record break સત્યાવીસ માર્ક્સ ઊંચો. ગુજરાતના અડસઠ હજાર ચારસો ચોવીસ વિદ્યાર્થીઓ પાસ. આજથી ટીમ ઇન્ડિયાના મિશન ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો પ્રારંભ. આયર્લેન્ડ સામે આજે મુકાબલો. ભારત ઓપનિંગમાં રોહિતની સાથે કોહલીને ઉતારશે કે જયસ્વાલને, તેના પર સૌની નજર. રાત્રે આઠ વાગ્યાથી શરૂ થશે મેચ.